સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મળીને કુલ 10 લાખથી વધુના મુદ્દામાલની ઉઠાંતરી કરીને તસ્કરો ફરાર થઈ ગયા છે, જેના કારણે સમગ્ર શહેરમાં ચકચાર મચી છે. સ્થાનિકોમાં પણ ફફડાટ ફેલાયો છે. લીંબડી બસ સ્ટેશન રોડ પર હાઈવે નજીક આવેલી ઉમિયા પાર્ક સોસાયટીમાં રહેતા રમણીકભાઈ પોપટભાઈ ચૌહાણે લીંબડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા જણાવ્યું કે તેઓ 29મી જૂને શનિવારે તેમના પરિવારજનો સાથે ગાંધીનગર સગા સંબંધીને કૌટુંબિક કામે ગયા હતા. રવિવારે પરત ફર્યા હતા. તે સમયે આવીને જોયું તો મકાનના મેઇન ગેટનું તાળું તથા અંદરના દરવાજાનું તાળું તૂટેલું હતું. તેમણે મકાનમાં જઈને જોયું તો બંને રૂમના દરવાજા તૂટેલા હતા. બધું વેરવિખેર હાલતમાં જોવા મળ્યું. તિજોરીના દરવાજા પણ ખુલ્લા હતા. ત્યારે તિજોરીમાં રહેલ 5 તોલા સોનાના ચેન 4 નંગ, જેની અંદાજિત કિંમત રૂપિયા 3,25,000 તથા 1.5 તોલાની સોનાની બુટ્ટી નંગ 4, જેની કિંમત રૂપિયા 97,500, 1000 ગ્રામના ચાંદીના છડા જે નંગ 4, જેની અંદાજિત કિંમત રૂપિયા 86,000, ચાંદીનો સિક્કો 1 નંગ, જેની કિંમત રૂપિયા 10,000 તથા ચાંદીના કડિયા 1 નંગ, જેની કિંમત રૂપિયા 5,000 અને રોકડ રકમ 50,000 સહિતનું મળીને કુલ 5,73,500ના મુદ્દામાલની ઉઠાંતરી કરી અજાણ્યા શખ્સો ફરાર થયા હતા. બીજી તરફ ચામુંડા પાર્ક સોસાયટીમાં રહેતા ગોવિંદભાઈ માલાભાઈ ચાવડાએ લીંબડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા જણાવ્યું કે તેમના પરિવારજનો સાથે આણંદ તેમના બહેનને ત્યાં શ્રીમતના પ્રસંગે ગયા હતા. તે સમયે બંધ મકાનમાં તસ્કરો ત્રાટક્યા. 2 તોલા સોનાનું મંગળસૂત્ર, 4 તોલાના સોનાના હાર નંગ 2 તથા 2 તોલાની સોનાની કંઠી નંગ 1, સોનાની વીંટી નંગ 4 તથા 1 તોલાની સોનાની કડલી નંગ 1, 1 તોલાની બુટ્ટી જોડી નંગ 3 તેમજ સોનાનું પેન્ડલ નંગ 3 અને ચૂક 1 મળીને કુલ 11 તોલા સોનાના દાગીના, જેની અંદાજિત કિંમત રૂપિયા 4,10,000 થાય છે. તેમજ ચાંદીના કડલા, ઝાંઝરી, પાયલ, લકી, પગપા મળીને 1 કિલો ચાંદીના દાગીના, જેની અંદાજિત કિંમત રૂપિયા 80,000 થાય છે. આ મળીને કુલ 4,90,000ના મુદ્દામાલની ઉઠાંતરી કરી તસ્કરો ફરાર થઈ ગયા. જ્યારે તસ્કરોએ બંને મકાનોના સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મળીને કુલ રૂપિયા 10,63,500ના મુદ્દામાલને ઉઠાંતરી કરી ફરાર થઈ જતા આસપાસના વિસ્તારોમાં ચકચાર મચી છે. પોલીસે આ બનાવ અંગેનો ગુનો અજાણ્યા શખ્સો વિરુદ્ધ નોંધીને તસ્કરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા. લીંબડી શહેરમાં છેલ્લા ઘણા સમયથી અવારનવાર ચોરીના બનાવો બનતા રહે છે, છતાં પોલીસ તંત્ર દ્વારા ચોરીના બનાવોને અટકાવવા માટેની કોઈપણ પ્રકારની કામગીરી હાથ ધરાઈ નથી, જેના કારણે તસ્કરોને મોકળું મેદાન મળી ગયું હોવાથી એક બાદ એક ચોરીના અંજામો આપવામાં સફળ રહે છે. તંત્ર તસ્કરોને ઝડપી પાડવામાં નિષ્ફળ નીવડ્યા કરે છે. હવે જોવાનું એ છે કે બંને મકાનોના ચોરીના ભેદ ઉકેલવામાં પોલીસ કેટલી કામગીરી કરે છે કે પછી આમ જ નિષ્ફળ નીવડ્યા કરશે, તે તો આવનારો સમય બતાવશે. લીંબડી પોલીસ તંત્ર દ્વારા રાત્રિના સમયે શહેરના વિવિધ વિસ્તારોમાં તેમજ મુખ્ય માર્ગો પર પોલીસ જવાનોના પોઈન્ટ મૂક્યા હોવા છતાં પણ તસ્કરો બબ્બે મકાનોમાં ચોરી કરવામાં સફળ રહે છે તેવું આના પરથી લાગી રહ્યું છે. તંત્રની ક્યાંક બેદરકારી રહી જતી હોય તેમજ સ્થાનિકોએ પણ એવા આક્ષેપો કર્યા છે. લીંબડીની પોલીસ તંત્ર દ્વારા રાત્રિના સમયે પેટ્રોલિંગ દરમિયાન કોઈને કોઈ જગ્યાએ ડાયરા જમાવીને બેઠા હોય કે પછી ઘોર નિંદ્રા હોય છે, જેના કારણે આવું બનતા હોય છે. Deepaksinh Vaghela, S9 news, Limbdi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.